નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. રાજ્યમાંથી ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મત મુજબ બે થી ત્રણ જુલાઈમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણ સમેત હારીજમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. માંડલ, દસાડા, વિરમગામ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. કચ્છ, પંચમહાલ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, બારડોલી, કરજણમાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. ભરૂચ, નવસારી, સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ચાર જુલાઈ સુધી ગુજરાતમાં ફરી એક ભારે વરસાદ રાઉન્ડ આવી શકે છે અને રાઉન્ડ ચાલુ પણ થઈ ગયો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં ભારે વરસાદનું આગાહી કરી છે. હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં કચ્છ સૌરાષ્ટ્રમાં કચ્છમાં ચાર જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી સાથે પવનની ગતિ પણ વધુ રહેવાની અનુમાન છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં હજુ એક સપ્તાહ સાર્વત્રિક વરસાદનું આગમન છે. હજુ એક સપ્તાહ વરસાદી માહોલ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી કરીને બે અને ત્રણ જુલાઈથી ભારે વરસાદની આગાહી કરી છે. દીવ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની તીવ્રતાની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. નવસારી, ડાંગ, વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ અપાયું છે. દમણ અને દાદરા અને નગર હવેલી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.